જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો તમે જોઈ શકો છો, સવાર સવારમાં મશીન આવી ગયું ભરાઈ કરવા માટે. તમે જોઈ શકો, સવાર સવારમાં ભરાઈ ચાલુ થઈ ગઈ છે. મજૂર બધા આવી ગયા. આ બાજુ પોદરો બંધાવાનું કામકાજ ચાલી રહ્યો. પેલી બાજુ ધાબા ઉપર સેમ્પલ હાઉસ બીજો માળ ચણવાનું ચાલુ હોય. તો આપણા આ બચ્ચો ભરાઈ થઈ ગઈ હતી અંદર. મિત્રો, ફાઇનલી હવે જમવાનો ટાઈમ થઈ ગયો અને તમે જોઈ શકો છો, આપણા ત્યાં માલનો ફૂલ સ્ટોક આવી ગયો સિમેન્ટનો. આ બાજુ તમે જોઈ શકો, મજૂર કારીગર બધા જમવા જઈ રહ્યા છે. ગાડી પડી, આખી ગાડી ભરીને માલ આવ્યો હતો. આપણા લેન્ટર જે ભરાતું હતું એ હવે ભરાઈ રહ્યો અને હવે એ પણ હવે મશીન લઈ અને જઈ રહ્યા છે. તમે જોઈ શકો, ટ્રેક્ટર લઈને આવ્યા હતા આ બાજુ.
મિત્રો, ફાઇનલી આપણે જમીન આવી જઈએ. આજ તો સાઈડ પર ઓટો મારવા તો આપણે જઈ રહીએ.
આ બોલવાનું નહીં.
આજે તો આપણા જોડે ટાઈમ હતો એટલે આપણે નીકળી ગયા છીએ સાઈડ ઉપર ઓટો મારવા. તો આ બાજુ પોદરા બાંધવાનું કામકાજ ચાલુ થઈ ગયું. જમ્યા પછી આ પાર્કિંગ આપેલું મકાનનું, આ આગળની ગલેરી અને પોણી છાંટવાનું કામકાજ ચાલુ. આ બાજુ કામકાજ પતી. આ બાજુ કિચન આપેલું છે, દરવાજો છે અને આ બાજુ સીડી બના. તમે જોઈ શકો મોટો હોલ અને બીજો હોલ છે. આ બાજુ જોવા જઈએ તો બધું મકાનનું કામકાજ પતી ગયું. આ બાજુ વોશરૂમ આપવામાં આવ્યું, તમે જોઈ શકો આ પાછળનું મકાન. બધા મકાનનું એમ કે કામકાજ બધું ફૂલ ઝડપથી ચાલી રહ્યો આપણી સાઈડ ઉપર. એટલે કામકાજ તો ઝડપથી ચાલે જ છે. ઉત્તરાયણ આવતા આવતા ધાબો ભરાઈ જાય. ઉપર સેમ્પલ હાઉસનું પણ બીજા માળનું કામકાજ ચાલુ થઈ ગયું. એ બાજુ પાણી સંટાઈ.
મિત્રો, ફાઇનલી આપણે ચા પી લીધી અને તમે જોઈ શકો આપણી સાઈડ પર આજ તો પાર્ટીઓ પાર્ટીઓ થઈ ગઈ. મકાન લેવા માટે બહુ ખૂબ પબ્લિક આવે, કેમ કે આપણે મકાનની ડિઝાઇન એ રીતની, મકાન પણ બહુ મસ્ત રીતે બનાવે અને કામકાજ પણ બહુ ઝડપથી ચાલે. તો તમે જોઈ શકો પાર્ટીઓ બધી જોવા આવેલી, ત્રણ ચાર પાર્ટી હાથે. આજે રવિવાર એટલે પાર્ટી આવવાની જ.
તમે જોઈ આ બાજુ કામકાજ બહુ ઝડપથી ચાલે. પાર્ટી મકાન જોવા જઈએ અને આપણે બેઠા આવીએ. મિત્રો, ફાઇનલી હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો હતો. તો અમે જોઈ શકો આપણી સાઈડનો નજારો, કામકાજ બધું બંધ થઈ ગયું. આ બાજુ બધું પોદરા બનાવતા હતા, અત્યારે બધું બંધ થઈ ગયું. બાજુ મકાન બધું અને આ બાજુ ચણતરનું કામકાજ પણ બંધ થઈ ગયું અને આપણે એવું જઈ રહીએ ઘરે. તો મિત્રો, ફાઇનલી આપણે જમીન આવી જઈએ. તો તમે જોઈ શકો, પપ્પાને તાપવા બેઠા છીએ. આ પપ્પા છે, આ મમ્મી છે અને આ છે આપણી સાઈડનો નજારો. તમે જોઈ શકો સાઈડનો નજારો, ઠંડો ઠંડો પવન આવે. આ બાજુ તાપ હળગ, નાના નાના કૂતરાના બચ્ચા બેઠા છે, એમને પણ ઠંડી હોય તો એ પણ તાપ છે. તો મિત્રો, ફાઇનલી હવે આપણે તાપી રહીએ. કૂતરાઓ બિચારા હવે બેઠા છે ઠંડીના. અને હવે આપણે સુવાનો ટાઈમ થઈ ગયો તો આપણે હવે જઈને સૂઈ જઈશું. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ.